સાવ વ્યાજબી ભાવે મળી જશે. એન્જિન 100% પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, વાયરિંગ કમ્પ્લીટ છે અને આખું જનરલ બનાવેલું ટ્રેક્ટર છે ને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. બાકી હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. ટાયર પણ નવા જોવા મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. કૌશિકભાઈ વનરાજભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Massey 1035 D I, model છે 2004-5નું અને પાર્સિંગ ચાલુ છે. એન્જિન આખું જનરલ બનાવ્યું છે, રાઉસ પણ કરવાનું હજી બાકી છે. કન્ડિશન ટોટલ જનરલ આખું ટ્રેક્ટર બનાવેલું, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટાયર આગળના નવા છે, મોટા રિમોટ કરેલા છે 75% જે તે પણ નવા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર મોટા. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત 2 લાખ રાખવામાં આવેલી છે. પાર્સિંગ પણ ચાલુ છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત અંદાજિત, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તેમના ઓનર કૌશિકભાઈના નંબર કઈ રીતના મેળવવા વનરાજભાઈના, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈના 63526 અથવા 8799 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.